નહીં નહીં આવતો
સંબંધ કટ
પણ આવતો નહીં, સંબંધ કટ કરવો તો કર.
એ વાત સાચી, પણ જો મહેમાન
એકદમ બ્લેક બિલાડી હે. હેલો ફ્રેન્ડ, જય શ્રી રામ, જય Narayan, back to my channel Gujarati blog સબકા સ્વાગત है. તમે જોઈ રહ્યા છો સંદીપ ગુજરાતી ન્યૂ બ્લોગ. તો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો સવાર સવારમાં આપણે જઈ રહ્યા છે ગાઈસ હોટલે. તમે જોઈ શકો છો ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છે ગાઈસ હોટલે. તમે જોઈ શકો છો બધા બહાર ઊંઘી રહ્યા છે અને જો અંધારું છે, ડાયરેક્ટ ગાઈસ તમે હોટલે જઈને મળીએ ગાઈસ. હવે ચાલો let's go. તો ફાઇનલી ગાઈસ આપણે જઈ રહ્યા છે ગાઈસ રિક્ષા લઈને. તમે જોઈ શકો છો ગાઈસ, ઠેલો મૂકી દીધો પાછળ, સીટ બી નીચે કરી દીધી અને ફાઇનલ ગાઈસ રિક્ષા સ્ટાર્ટ કરી. આજ મોડું થઈ ગયું છે, ફટાફટ હોટલે. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે આપણી હોટલે. તમે ચેક કરી શકો છો ગાઈસ, સવાર સવાર બધું સામાન લઈ. અરે ભાઈ બંને કે પડતો નહીં જોજે. તો ફાઇનલી ગાઈસ આ સામાન આપણે બધું ખોલી લઈએ. તમે જોઈ શકો છો ગાઈસ, અંદર એકદમ મસ્તી ગઈ જગ્યા થઈ ગઈ છે. તમે જોઈ શકો આટલાથી લઈને બેહવાનું એકદમ મસ્તી જગ્યા છે ગાઈસ. હારું આખી દી હતા બસ. તો ભાઈ ચલો ગલ્લો ખોલીને આપણી લાઈટ કરીએ, ભાઈ તમને દેખાય. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો ગાઈસ, આપણે તાપણી બહાર લાવી દીધી ગાઈસ. તો પપ્પા એમને બધા બહાર સળગાવી હતી, સોરી અંદર લાવી દીધી ગાઈસ, સોરી. તમે જોઈ શકો અંદર લાવી દીધી, હું એમ બોલ્યો બહાર લાવી દીધી, બહાર પડી હતી તે અંદર લાવી દીધી. અને ફાઇનલ ગાઈસ સવાર સવારમાં એકદમ મસ્ત, એકદમ મસ્તી ગાઈસ આમ લાગે છે. પાછળ આરતી ચાલુ છે ગાઈસ. હવે કઈ સાઈડ ચાલુ છે, ચાર સેક્ટરમાં ચાલુ છે કે પાંચ સેક્ટરમાં ચાલુ, આપણને ખ્યાલ નથી ગાઈસ. એકદમ મસ્તી આમ લાગે છે સવાર સવારમાં, એકદમ મસ્તી આરતી વાગે. જો આપણે તમે તમે અંદર સંભળાય તો ગાઈસ. આ સાઈડ કઈ આરતી વાગે છે ને આ સાઈડ બી ઢોલના નગારા વાગે છે. આ સાઈડ પેલી સાઈડ હવે કઈ કઈ સાઈડ કઈ સોસાયટીમાં ગાઈસ ખ્યાલ નથી. પણ ગાઈસ હું એક જ વાત કે સવાર સવારમાં ગાઈસ માતાજીના ગીતો અને આવી આરતી અને હનુમાન ચાલીસા ને એવું તો ગાઈસ તમે વગાડતા જાઓ કે ગાઈસ આપણે જે ભૂલી ગયા છે બધું જે પહેલાંથી કરતા હતા ને ગાઈસ, સવાર સવારમાં એકદમ મસ્તથી ભૂંગળા ભૂંગળા બાંધીને ગાઈસ માતાજીના ગીતો મંદિર ઉપર વાગતા હોય, સવાર સવારમાં આરતી વાગતી હોય તો ગાઈસ તમે એવું ચાલુ રાખો કે આપણું સનાતન ધર્મ છે ગાઈસ, તમને ખબર છે ગાઈસ. પણ ગાઈસ કોઈ તો ફોલો કરતા નથી એટલે કહીએ છીએ ગાઈસ એકદમ મસ્તી વ્યાયામ આવે સવાર સવારમાં ગાઈસ. સવાર સવારમાં એકદમ મસ્તી લાગે ગાઈસ, આખો દિવસ એકદમ મસ્ત થઈ જાય ગાઈસ. માતાજીની આરતી વપરો તો ગાઈસ મેં એવું કહેવા માંગુ, તમારા ઘરે બી હોય સ્પીકર તો બી તમે ચાલુ કરીને બે જાઓ અને ગાઈસ મસ્તી આમ માતાજીનું મંદિર હોય ઉપર તો એ બી સ્પીકર લગાવી એકદમ મસ્તી સવાર સવારમાં ચાર પાંચ વાગે મસ્તી માતાજીની આરતી વાગતી હોય ગામમાં, એકદમ કેવું મસ્તી લાગે.
તો ભાઈ એકદમ મસ્ત એક નંબર થઈ જાય ગાઈસ. તમે જોઈ શકો છો પાછા ચારમાં તો વાગત એકદમ મસ્તી આરતી તમે જોઈ શકો છો ગાઈસ. તમારની અંદર સંભળાતી હોય પણ ગાઈસ મને સંભળાય છે. ફાઇનલ આ બી નગરા ને એવું વાગતું હતું ગાઈસ પેલી સાઈડ, પણ ખબર નહીં ગાઈસ ક્યાં વાગે છે ક્યાં. ફાઇનલી ગાઈસ આપણે તો તાપતા હતા અને એકદમ મસ્તી માતાજીની આરતી સાંભળતા હતા ગાઈસ. ગાઈસ મારો બી સ્પીકર બગડી રહ્યો, હું અત્યારે આ તો તો કાલ તો શનિવાર હતો, અત્યારે બી હાલ તો ગાઈસ હું મસ્તી કાલ તો નકર સવારે શનિવાર હોય ને મસ્તી હનુમાન ચાલીસા વગાડું ને મજા આવે ગાઈસ સવાર સવારમાં. તો ફાઇનલી ગાઈસ તમે જોજો એકદમ તોકાન એકદમ મસ્ત બ્લેક બિલાડી છે બે જબ્બર લાગે છે એકદમ મસ્ત આખી બ્લેક હે. જો હું તમને ઝૂમ કરીને બતાવું, જો એકદમ આખી બ્લેક છે, એકદમ બ્લેક બિલાડી હે. તે ગાઈસ એ પહેલી વાર ચા બનાવી હતી એ પતી ગઈ છે, તમે જોઈ શકો છો ગાઈસ. સવારે વહેલા ચા બનાવી હતી એ પતી ગઈ, તો બીજી વાર ચા આપણે ઉકાળવા મૂકી દીધી છે. તો ફાઇનલ ગાઈસ કેટલા વાગે હું તમને બતાવી દઉં ગાઈસ, તમે જોઈ શકો ટાઈમ ચેક કરી શકો છો ગાઈસ, સાત અને પાંત્રીસ થાય છે. અને ફાઇનલ અંકિતભાઈ હજુ આવે નથી ગાઈસ, અંકિતભાઈ અમારા ઘરે જ છે. અંકિતભાઈ જોઈએ છે ગાઈસ કેટલા વાગે આવે છે ગાઈસ આજે, એને આવશે એટલે ભાઈ ઘરે ગાઈસ આપણે નાવા ધોવા જવા છે, પછી નહીં ધોઈ નાસ્તો કરીને પાછા હોટલે આવશું, પછી હોટલે જશું, પછી બપોરે પાછા જમવા જશું. આપણું રૂટીન ચાલુ ના ચાલુ. તમે જોઈ શકો એકદમ મસ્તી પડીકા બડીકા બધા ભરાઈ દીધા છે. અને એક બાજુ એ તાપણી ચાલતી હતી, લાકડો બી પતી ગયો, તમે જોઈ શકો છો ગાઈસ. એકદમ મસ્તી ગલ્લામાં સામાન ગોઠવી દીધો છે. બિસ્કિટ લાવ્યા હતા સવાર સવારમાં, તે બિસ્કિટ બી ગોઠવી દીધા છે. તમે જોઈ શકો છો એકદમ પાસે એકદમ મસ્તી સવાર સૂર્ય ઉગી રહ્યો છે. ચલો ગાઈસ એક બે મસ્ત સિનેમિક શોટ બતાવું, અને જો સારા લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો, તમારા ભાઈને આગળ વધારજો, તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરો ગાઈસ. ને ચા બા બની જાય પછી હવે પાછા તમને એક મસ્તી વ્યૂ બતાવીએ. તો ફાઇનલી ગાઈસ આપણે જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો ગામમાં જઈ રહ્યા છે સામાન લેવા માટે, તમે ચેક કરી શકો છો ગાઈસ. સવાર સવારમાં ઠંડીના અમારા અંકિતભાઈ આવ્યા, પણ ગામમાં ગાઈસ સામાન પતી ગયો હતો એટલે મુકો લેવા જવું પડશે. પછી ગાય ને મોડું થઈ જાય ગાઈસ, એટલા માટે કહો ને મને ને ગામમાં જઈને સામાન લઈ આવજે પછી ગાઈસ. તો ગાઈસ મારે તો ખાડા ખૈયા ખાડા ખૈયા થઈ ગયા. બોલો ગાઈસ, આ રોડ ઉપર તો પૂજા ખાડા ખૈયા થઈ ગયા, તમે ચેક કરી શકો છો ગાઈસ. આટલાથી તે પેલા સુધી ગાઈસ છે ખાડા ખૈયાનું, ગામમાંથી ગામમાં ગાઈસ પેલું કોડી કોડી મૂક્યું ને તે ખાડા ખૈયા થઈ ગયા. ચેક કરી શકો છો ગાઈસ, સવાર સવારમાં એકદમ મસ્ત.
વ્યૂ આવતું રહેશે. કઈ ઠંડી એક નંબર લાગે છે, કઈ ઠંડી જબરી વાય છે. બે ત્રણ દડે બે ત્રણ દિવસથી ગઈ ઠંડી વધી ગઈ છે પાછી. ઓછી થાય તો વધારે, ઓછી થાય તો વધારે. તમે જો કે આપણા છે ગામમાં બે દુકાન ખોલી એવું લાગે, તમે ચેક કરી શકો છો કઈ. ફાઇનલ કઈ રિક્ષા બિક્ષા આપણે ચાય બાય મૂકી દઈએ સરખી ગીજામ લઈ લઈએ. તો ફાઇનલ કઈ સામાન લેવા તમે મળીએ. ગાઈસ, તમે જોઈ શકો આપણે આવી ગયા છે ઘરે પાણીના કેલબા લઈને. તો ફાઇનલ ગાઈસ પાછો કેલબા તો હોટલે મૂકીને પછી પાછું ગાઈસ ઘરે આવવાનું છે નાવા અને નાસ્તો કરવા, અને પછી પાછું જવાનું હોટલે. તો ગાઈસ તમે ચેક કરી શકો છો ગાઈસ, ફટાફટ ગાઈસ આપણે જઈએ પહેલાં, પછી ઘરમાં જઈશું. અંદર અત્યારે ઘરે જવું જ નથી, અહીંથી અહીંથી પાછા વળી જઈએ. તો ગાઈસ આપણે જવાનું છે તો ગાઈસ પાછું આવવાનું છે ગાઈસ નાવા ધોવા. એટલે કે આપણે હોટલે આવી ગયા છે, હમણાં અંકિતભાઈ આવી ગયા છે અવાર અવારમાં. ના ના આવ્યો ના તમે નહીં ના, હજુ મારે નાવાનું બાકી છે.
હું તો ના આવ્યો છું.
તો ફાઇનલ ગાઈસ પેલા હાલ લેવા જવાનું માતાજી માટે, હાલ લઈને પછી આપણે ઘરે જશું, પછી નહીં ધોઈને પાછા આવશું હોટલે. ચાવી અંદર છે બાઇકની? હું તો બાઇક લઈને જવું, તું લઈને આવ્યો. અને હવાર હવારમાં શીખર ઊંઘમાં છે કઈ શીખર? સારું કરજો બાપા હવાર હવારમાં. તો ફાઇનલી ગાઈસ ચલો આપણે જઈએ ઘરે, પછી તમને મળીએ. તો ગાઈસ આપણે આવી ગયા છે ઘરે, તમે ચેક કરી શકો છો આપણે એકદમ મસ્તી નાહી ધોઈને સ્વેટર બેટર પહેરી દીધું છે અને માતાજીનો એકદમ મસ્તી હાર ચડાવી દીધો છે. તમે ચેક કરી શકો છો, માતાજીના દર્શન કરી શકો છો ગાઈસ. તમે જોઈ શકો છો અહીં બી ગાઈસ ફૂલ બૂલ મૂકી દીધા છે, તમે ચેક કરી શકો છો ગાઈસ. હવે આ ફૂલ લઈ જવાનું છે ગાઈસ આપણે હોટલે. તો ફાઇનલી ગાઈસ તમને હવે હોટલે જઈને મળીએ. તો ફાઇનલી ગાઈસ ચાલો, તો મારા પપ્પા નહીં બેન તૈયાર થઈ ગયા, તમે જોઈ શકો છો ગાઈસ. નહીં ભાઈ તૈયાર થઈ ગયા. મમ્મી મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
અંબોડો છે અંબોડો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
દીદી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
તો ફાઇનલ ગાઈસ ચલો હોટલે જઈએ પછી તમને. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે ગલ્લા નારિયેળ ચડાવે છે ગાઈસ. તમને ખ્યાલ ખ્યાલ હશે કે ગલ્લો બીજી જગ્યાએ મૂક્યો, પણ હજુ નારિયેળ આપણે ચડાવવાનું બાકી છે. તમે અંકિતબેન કીધું તમે નારિયેળ ચડાવી દો અને માતાજી મસ્તી ફૂલ બૂલ ચડાવી દો, તમે ચેક કરી શકો છો ગાઈસ. તો અંકિતભાઈ વધે દો, અંકિત નારિયેળ કરે છે. ફાઇનલ ગાઈસ ચલો નારિયેળ બારિયેળ તો ગલ્લા આપણે ચડાવી દીધું છે, કેમ કે ગલ્લો બદલ્યો તો ગલ્લો આમથી આમ તો અમે બી નારિયેળ ચડાવવાનું તો રવિવાર હતો એટલા માટે ઘરે બી માતાજીનો હાર ને એવું ચડાવી દીધું. તમે ચેક કરી શકો છો. પછી આપણે હા એ રહ્યું ગ્લાસ વાળું માટી વાળું પેલું ડબલું નતું એ રહ્યું તો મેં લીધું તમે આ રહ્યું ને કંકુ લે તો મેં લીધું હતી. આ રહ્યું આ રહ્યું હે માનગઢવાળી લે.
જો ઉપર ના પડે. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો, ઉપર ઉપર વધે દઈએ. અમે ચોકન વધે અંકિત પથરો હોય ગણ વધે દે, પથરા જ છે કન, વાંધો નહીં. બધા વિચાર પાણી કાઢવા વાટકી આલુ ઉભો રહો, વાટકી બાટકી નહીં પડી, પાણી કાઢવા નારિયેળનું નારિયેળનું પાણી પીવા થાય. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે જઈ રહ્યા છે ગાઈસ હોટલે. તમે ચેક કરી શકો, ચાલતા ચાલતા જઈ રહ્યા છે આપણો હોટલે ગાઈસ. તમે ચેક કરી શકો છો ગાઈસ. ગાઈસ પપ્પા કહેતા હતા કે રિક્ષા લઈને જા, પણ હું કહું ના, રિક્ષા ખાલી ખોટો બધો સાધન તો હોટલે પડી રહ્યો, રિક્ષાએ પડી રહે ને બાઇકે પડી રહે. બાઇક તો હોટલે છે ઓલરેડી. અને પપ્પા રિક્ષા લઈને ઘરે જમવા મમ્મીને બે પપ્પા ઊંઘી જાય. પછી હમણાં ચાર પાંચ વાગે હસી ગયા હોટલ, કેમ કે આખી રાત જાગે ને એટલે તારું ઊંઘી ગયા જમીન. એટલે આપણે હું હમણાં અંકિત બે હોટલે હોય ગાઈસ, તમને ખ્યાલ જ હોય છે. તમે જોઈ શકો છો હવે આપણે જઈ રહ્યા છે ચાલતા ચાલતા ગાઈ જવું હોટલે. તો ફાઇનલી ગાઈસ હોટલે જઈને તો બ્લોગ અપલોડ કરવાનો બાકી છે, બ્લોગ બ્લોગ અપલોડ કરી દઈએ, પછી તમને પણ બનાવી દઈએ. તો ગાઈસ પછી આઠ વાગે બધું મેન ના આવે, અહીંથી જઈએ છ વાગે, પછી ઘરે જઈને ઘરે જઈને પછી બે કલાક મળે, પણ બે કલાક થોડા બેસે કથીક વાર આખો દિવસ ઘરે હોટલે હોટલે હોય એટલા માટે. તો ફાઇનલી ગાઈસ ચલો હોટલે જઈ પછી તમને મળીએ. સો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો પપ્પા શું કરી જાય, ખબર નહીં, બધું સાફ સફાઈ કરી જાય છે, બધું અહીંથી બધું પડ્યું છે એટલે સાફ સફાઈ કરી જાય, તમે જોઈ શકો છો ગાઈસ. અને અમારા મમ્મીને શું કરે કંઈ ખબર નહીં. મમ્મી શું થયું?
કોઈ નહીં,
કામ જોવો,
કશું નહીં.
શું ખાધું તારે? દાળ ભાત.
દાળ ભાત.
ભૂલી જાય, વિચારવા પડી જઈ. ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો કેટલા વાગ્યા, વાગવામાં તો ગાઈસ છ અને ચૌદ થાય, તમે જોઈ શકો છો ગાઈસ છ અને ચૌદ થાય છે. અને આપણો હોટલ છે. હા, તારીખ આજે અઠ્યાવીસ.
શી તારીખ છે?
મમ્મી પૂછે તારીખ કઈ હતી પપ્પા આજે? પપ્પાને નહીં ખબર? નહીં ખબર? ચાબા પીધો બાકી હજુ? ઓમ બેહો સોફામાં પપ્પા રે, સોફામાં બેહો.
કે ઊભું નહીં થવાનું. તો ફાઇનલી ગાઈસ, તમે જો તો ભણો આવ્યો અચાનક ને જવાનું છે, પણ તો મારે તો કહેતો ખરો ખાલી
ગાડી મૂકવા જઈએ ભાઈ બના તો ત્યાં હતા કેરી મગોરી આવીએ.
ચોકન જતા એટલે તે પણ રવા એવું આવવાનું હતું કે ખાલી એટલું જ આવવાનું હતું?
હા, એમની મજા તો જઈએ, ઓટો મારતા જઈએ.
અને હેન્ડસ્પ્રે મંગાવવાનું કહી દે, ઓર્ડર થઈ ગયો.
એ સ્પ્રે અંકિત હાલ દેજે.
બ્લોગમાં કહી દે એટલે તારીખ ખબર પડે, બરોબર ને?
આજે એટલે ત્રણ દાડા થાય મંગાવતા, ત્રણ દાડા માલ મંગાવી દેજે.
હમ
પાંચસો છસો સંબંધ કટ કરી દઉં, સંબંધ કટ કરી દઉં.
અને નહીં નહીં આવે તો કરે જો બોલ્યો ને કાલ ફોન કરે મારા પપ્પા આટલા જો બ્લોગ ચાલુ હોય ને ટીવી કમ્પ્લીટ ફોન કરે, સંબંધ કટ કરો ડાયરેક્ટ.
હા હા,
શું કહેવું, સાચી વાત ને?
આપણો ફોન આવતો નહીં, સંબંધ કટ કરવો હોય તો કર દે.
એ વાત સાચી, પણ જો મહેમાન અરે મને ફોન કરો ને મને મોટાને ફોન કરતો ને પછી એવું થાય?
નંબર નહીં,
સાચી વાત, ખોટી વાત યાર.
નંબર નહીં પણ શું કરું નંબર
જો આ નંબર ને ભાઈનો નંબર ને કેવું કરવાનું જો યાર.
તે સાથે તું મંગાવી દે આપણે
મારા મિત્ર હું રાખતો જ નહીં, હું મને ખબર મારા ફોનમાં કશું ભરતો જ નહીં.
તે
ના મળે તા ભાઈ
કેટલા
મંગાવી દે ગમે એટલા વાળા,
ગમે એટલા એટલે
પાંચસો છસો વાળા. તારે હાલવાના પૈસા, હું તો હાલવાનું નહીં તે કહું તને. બે હજાર બે હજાર વાળા મંગાવી દેવા હતું ને, તું હાલ દેજે પૈસા.
હા, તો મારી રીતે મંગાવેલો ભાઈ.
દોઢસો રૂપિયા ના મંગાવતા હતા, દોઢસો ના મંગાવતા.
તારે જો તો ફોનમાં ભરાવા છે ને તાર જેવું આગળ એવું અંકિત, સાચી વાત ને?
તાને
વાત કાલ થાય બહુ જોઈએ. ફોન આવવાનું લેવો ક્યાંક એટલે લોચા પડે. ભલે અમે જઈએ.
હા મળીએ ભાઈ તાર લે મહેમાન, મળીએ આપણા. હા, અંકિતના નંબર પર મોકલું હું ભાઈ, જો કોનું વાંક કાઢું ભાઈ.
અરે હજુ અંકિત નંબર મોકલજે, નંબર નહીં તો નંબર મોકલ.
જો અંકિત તારો નંબર નહીં ના.
ના હોય, હું તો કઈ તું તો કઈ બહારનો નંબર ના હોય, શી વાત કરો.
અરે નંબર નહીં એવો હતા પણ ફોન મારો ઘેર હતા, મોકલી દે એટલે હું જોઈ લઈશ ઘેર.
હારું ને, આવજો આવજો ને આવજો.
હા હા.
હેલો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આપણા આગળ ઘરે ને આજ જમવામાં બનાવ્યું છે ગાઈસ. તમે જોઈ શકો છો ગાઈસ, આ સાહેબ છે ડુંગળીનું શાક અને આપણે છે ખીચડી અને બાજરીના ગરમ ગરમ રોટલા. અને તમે જોઈ શકો છો માસીને ઘરેથી આવી છે કઢી. તો ગાઈસ કઢી તો આપણે ખાશું, બાજરીનો રોટલો અને કઢી એકદમ મસ્ત ચોરી ગાઈસ આપણે ખાશું. તો ફાઇનલ ગાઈસ માસીને ત્યાંથી કઢી આવી હતી અને ડુંગળી છે, ખીચડી છે, બાજરીના રોટલા છે અને દૂધ છે. તો ફાઇનલી ગાઈસ જમીન પછી તમને મળી. તો ચેનલ પર ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરતા જજો તમારા ભાઈની છે. સો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે આવી ગયા છે ગાઈસ વિડીયોનું એડિટિંગ કરવા. અને ફાઇનલ ગાઈસ આ વિડીયોનું એડિટિંગ કરીએ કેમ કે ગાઈસ તમને ખ્યાલ જ હશે ગાઈસ આપણે ગાઈસ તમને આઠ જગ્યા જોવા મળશે ગાઈસ દસ, કેમ કે હું નીચે એડિટિંગ કરું ગાઈસ, ઉપર જાઉં નીચે આવી ના કરતી ગાઈસ એકદમ મસ્તથી આટલા બેઠા બેઠા મસ્તી એડિટિંગ કરવાનું. તો હા, તો ગાઈસ તમને વિડીયો સારો લાગે તો ગાઈસ સારો લાગે તો દિલથી ગાઈસ સબસ્ક્રાઈબ કરી તમારા ભાઈની ચેનલ છે. તો હાઈ ગાઈસ મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank for watching, bye bye.